અરે થાય થાય, ભડકારો કેમ ન થાય? આ તો કુંડલી છે ભાઈ, થઈ જાય.
હા, એમ એમ. હા હા, મેલડી વાળા.
અમારે ભરતભાઈ ઘોડકિયા, અમારા જીગાભાઈ, આ જો કે મિત્રો આ બધા મા મેલડીની કૃપા છે હો ભાઈ. આ પણ જેના ગળાની માથે મારી ભગવતી, મારી રામજીની દેવી બેઠી છે હો ભાઈ. નિલેશભાઈ, કારણ કે જે રામજી જબરાની દેવી માં મેલડી ને નહીં, અમારો તો ભલામણ અમારો માને બાપ તો છે, પણ અમારા વિધાતાના, અમારા જનેતાના, અમારી માયાળુ, અમારું બધું ગણવી ને તો અમારી રામજીની દેવી છે હો ભાઈ.
હા
જગતમાં કોઈનું કોઈ ન હોય ને
હા
તેથી મારી રામજીની દેવી પાસે જાય ને કોઈ નો આપે, પણ મારી રામજીની દેવી આપજો ને જાવ એટલે આપે આપે ને આપે હો ભાઈ. અને મારી રામજીની દેવી લેવા વાળી નથી, માંગતા આવડે ને તો એ દેવા વાળી દેવી છે હો ભાઈ. તો અમારા ભરતભાઈ ઘોડકિયા, ભરતભાઈ ઘોડકિયા ઘડીક આવે ભાઈ, જ્યારે માને રમાડવા ત્યારે ભાવ.
એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, એ આ નાગ, હા હા વિપુલભાઈ, એ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર, એ ઝીણા મોર, એ ઝીણા મોર બોલે મારી મેલડી રાજમાં. એ આ બોજ, હા હા રાઠોડ પરિવાર, એ આ નાગ, હા હા વિપુલભાઈ, આ સરકારી.
હા, બોટાદ.
આ ઘોડકિયા, એ આ ભરતભાઈ ઘોડકિયા.
કંકુડાની ડાલુ માતાજી તમે રંગે રમો યા હા બરવાળા,
આ સુરાદેવ,
આ ધનડા એ માના હું કમના રથ આવ્યા કે રમવા રમજો મા. એ માના હું કમના રથ આવ્યા કે રમવા રમજો મા.
જય મેલડી.
લીલા ઘેરમાં લીલી રાઈમાં, લીલા ઘેરમાં લીલી રાઈમાં, ઝીણા મોર ઝીણા મોર ઝીણા મોર બોલે યા કુંડલી ગામમાં.
એ મેલડી રમે મારી મેલડી રમે માં, એ નાગણ રમે કાલી નાગણ રમે માં.
એ આયા કોઈ દિન પણ મારા નિલેશભાઈ સોકેટવાળાના ઘડીક રમાડવા છો ભાઈ, કારણ કે ભાઈ જેની ભાઈ ને કહેતા કોઈ ન હોય ને, મારી વિધાતા મેલડી મંડાય ને જગતના શોખની મારી પાસે કેડા પડતા હોય ને નીલા, અને બાપ કાળીનો એકો બનાવતી હોય ને તો આજ તારી વિધાતા મેલડી છે ઓ બા.
હા મારી રૂડિયા દાધાની મેલડી. હા
હા લાલા લાલા ઘડીક લાલા.
એ મેલડી રમે મારી મેલડી રમે માં, એ તું મારો એસપી તું રે ડીએસપી. હાલો, એ તું મારો એસપી તું રે ડીએસપી, એ તું રે કલેક્ટર મારો માં મેલડી, તું રે કલેક્ટર મારો માં મેલડી. એ મેલડી માં એ મન માયા લગાડી.
એ હા લાલા, હા મુનાદેવ. હે મેલડી તારી શક્તિમાં
એ બા, એ બા, એ મેલડી તારી ભક્તિમાં રંગાણાયો મેરા મોરીમાં.
તારી શક્તિમાં એ એ એ
તમે આમાં ભાઈ માતાજીની દિયા મોબાઈલ કેટલા પાસે છે? એન્ડ્રોઈડ મોબાઈલ ભાઈઓ બહેનો જેટલા પાસે મેલડીની હાજરી હો, મને નહીં મેલડીની હાજરી, મેલડીને માનતો જેની પાસે ફોન હોય એ બહાર કાઢીને લાઇટ ચાલુ કરો છે થોડી વાર. ભાઈઓ બહેનો બાળકો મિત્રો જેની પાસે ફોન હોય, આ મારે છેલ્લો રાઉન્ડ જ કરવો છે, પછી અમારા શબ્દને વિરામ આપો છે મારા નાગજીભાઈને.
વિપુલભાઈ, મેલડી માને માને, પણ જો મારા આમાં મારા રાજુભાઈ સરગત જોગીરાજને કોણ માને છે?
હા, જેની હાલો મોબાઈલ બહાર કરો, લાઇટ ચાલુ કરો. બસ એટલા ફોન છે કુંડલીમાં ભાઈ. હા ભાઈ એમ, હા હા મારો બાપ.
મારા જોગીરાજને માનતા હોય તો હો ભાઈ.
અરે એના નામનું આ અંજવાળું કરો ને ભલામણા જીવો ત્યાં સુધી જો મારા તમારે ઘરે અંજવાળા ન કરે તેથી તો દાદા રામજી જબરાની મેલડી નો હોય ભાઈ હો. એ ભાઈઓ બહેનો જેની પાસે ફોન હોય અને થોડી વારમાં મેલડીની હાજરી છે ત્યારે
વિપુલભાઈ, રાજુભાઈ સરગત જોગીરાજ એ આજ એનું નામ લીધું છે ને એના નામ ઉપર અને એને બનાવેલું ને એનું ગાયેલું એક ઘડી મને યાદ આવી છે.
હા
લે બાબા, એ અરે કોને રાવળ દેવ શેનો છે મેળો?
હા એ તોને જોગી રાજ છે નો યા મેળો, એ રે હો રે મારી મેલડી નો મેળો, આ મારી મેલડી એ મેળો. હા ભુવા, હા બસ મોબાઈલની લાઈટ બંધ કીધું બધા. અમારે બુબડી ગામ ભુવા મંડળ એમના તરફથી 501 રૂપિયા આપી અને મારી દાદા રામજી જબરાની મેલડીનો માંડો વધારશો બાપ. એ ભાઈ અમે તો કાયમિક સ્ટેજ ઉપર અમે નિલેશભાઈ નાગજીભાઈ બધા કાયમિક બોલવી છું ભાઈ क्या माया है ને દો પ્રકાર કી હૈ, માયા હે તો મોહબ્બત હે યાર, બાકી આ નથી તો કાંઈ નથી હો મહેન્દ્રસિંહ. અને હું તો કાયમી બોલું છું કે આ નહીં હોય ને તો મારે હાલશે, એ ફરવા ફોર વ્હીલ ગાડી નહીં હોય તો હાલશે, રૂપિયા બાગ બગીચા નોકર ચાકર એ નહીં હોય ને તો હાલશે, પણ એક મારી દાદા રામજી જબરાની મેલડી વગર મારે તમારે નહીં હાલે હો ભાઈ. અને એ મેલડીની હાજરીમાં થઈ જાય છેડે સુધી હું સાથ. હાલો બાપ, હાલો થઈ જાય છેડ છેડે સુધી મેલડીને માનતો હતો, મેલડી વગર નો હાલે. એટલા માટે એ મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા હે હા એ મેલડી મારી, એ મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા હે હા એ મેલડી વિનાના લાડ કોણ રે લડાવે વાલા, મેલડી વિનાના લાડ કોણ રે લડાવે માં.
એ મેલડી મોટી ને માડી હું તો ને નાનો એ આમાં
આ નાગા.
એ મેલડી વિના લાડ કોણ રે લડાવે વાલા, મેલડી વિના લાડ કોણ રે લડાવે જો.
અને સાહેબ, દુનિયા હું છે મને ખબર નથી. દુનિયા હાસી હોય ને કોઈક ખોટી હોય, આપણે કોઈનું હુકમ કાંઈ કહેવું પડે ભાઈ. પણ હું મારા ઉપરથી કહું નાગજીભાઈ, આપણે આપણા ઉપરથી કહેવાય. શું કહેવાય? એ હું રે ખોટો ને મારી મેલડી હાજી હા એ હા. એ મારી રામજી જબરાની મેલડી, એ હું રે ખોટો ને મારી મેલડી હાજી હા એ હા. મેલડી વિના લાડ કોણ રે લડાવે વાલા, મેલડી વિના લાડ આય કોણ લડાવે?
હા સુરાદેવ, એ દુનિયા મૂકે પણ મારી મેલડી રે મૂકે આ એ હા. મેલડી વિના લાડ કોણ રે લડાવે વાલા, મેલડી વિના લાડ કોણ રે લડાવે જો.
એ મેલડી વાળા.